સો નમસ્કાર મિત્રો, કેમ છો? I hope બધા મજામાં હશો. આપણે આજે ફરી એકવાર તમારા સામે આપણી નાની અમથી યુટ્યુબ ફેમિલીની અંદર ફરી જોડાઈ ચૂક્યા છે. આપણે એક બુકનું રિવ્યૂ આપ્યું હતું, જે જૂના પુઠ્ઠા ચડાવીને, મતલબ કે નવા પુઠ્ઠા ચડાવીને જૂનું મટીરિયલ આપી દીધું. તો એ ટાઈપનો વિડીયો એક બનાવ્યો હતો ને એ બુક વિડીયોમાં તમે ખૂબ સારો એવો પ્રતિસાદ મને આપ્યો. એટલે મને એમ થયું કે ચલો એક બીજી બુકનું રિવ્યૂ આપી દઈએ કે જે સ્ટુડન્ટને ગેરફાયદો થાય છે એ સ્ટુડન્ટ માટે ફાયદારૂપ બનીએ અને જે સ્ટુડન્ટને ફાયદો થઈ રહ્યો છે એને ફાયદો કરાવી દઈએ. કારણ કે આજકાલ માર્કેટમાં બધા ધંધા લઈને બેઠા છે અત્યારે નોલેજના, મતલબ કે નોલેજના એટલે કે સ્ટડીના ધંધા લઈને દુકાનો ખોલીને બેઠા છે અત્યારે. અને યુટ્યુબ પર તો તમને ઢગલો મળી જાય, કારણ કે એક બુક છાપી દીધી, જૂની બુકના પુઠ્ઠા હટાવી અને નવા બુકના પુઠ્ઠા ચડાવી અને તમને સોંપી દીધા કે લો ભાઈ, નવી બુક આવી ગઈ, અપડેટ 2025 ન્યૂ. તો એમાં આપણે છેતરાઈ જઈએ છીએ. અને અમુક બુક મેં મંગાવી છે ખુદ જાતે, એનો હું ખાલી એનો જ રિવ્યૂ આપું છું, કારણ કે હું છેતરાયો છું તો તમે ના છેતરાઓ અને એના માટે બુક રિવ્યૂ કર્યું છે. મેં અગલી બુકનું રિવ્યૂ એટલા માટે કર્યું છે કે મેં બુક પહેલાં વાંચી, પછી મને લાગ્યું કે આ બુક તો એકદમ ઓલ્ડ છે, તો ઓલ્ડ બુક છે તો સ્ટુડન્ટ વાંચશે તો પછી એમને તો કોઈ ફાયદો થવાનો છે નહીં, કારણ કે એ જૂની ડિટેલ વાંચીને ગયેલો હશે ને ત્યાં આગળ કરંટના નવા ક્વેશ્ચન પૂછાશે, મતલબ કે 2025ના પૂછાશે અને આ ગોથા મારશે તો ઓલ્ડ સિલેબસ વાંચીને ગયેલો હોય તો પછી ઓલ્ડમાં તો ખોટા જ પડવાના છે, તો ક્યારે બી મેરિટમાં એ આવવાનો જ નથી. અહીં આગળ તો તમને ખબર છે કે એક એક ટકા માટે બી લોકો મેરિટની બહાર જતા રહે છે, મતલબ પોઈન્ટમાં બી જતા રહે છે યાર, 0.25માં યા 0.1માં, 0.2માં. તમે કદાચ ઓલ્ડ સ્ટુડન્ટ મારા વિડીયો દેખતા હોય તો એમને પૂરી માહિતી છે, પણ ન્યૂ દેખતા હોય તો એ પરફેક્ટ દેખજો વિડીયો મારો. તો આજે આપણે આવ્યા છે એક ન્યૂ એડિશન લઈને. આ દેખો, અને આ દેખતા તમે સમજી ગયા હશે કે તમારી ઇન્સ્ટામાં, પછી યુટ્યુબમાં, પછી કદાચ ફેસબુક હશે તો ફેસબુકમાં આની જ નકરી એડ ચાલે છે, નકરી એડ ચાલે છે ને. ચાલતી હોય તો એક વિડીયો લાઈક કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. બાકી આની નકરી એ જ ચાલે છે માર્કેટમાં, એડ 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 ને એડ. અને આપણે એક ગુજરાતની બેન છે જે બહુ બધી એડો કરે છે, મતલબ કે આ ટોપર્સ not લઈ લો, આમ લઈ લો, તેમ લઈ લો, અને ગુજરાતના સ્ટુડન્ટને એ કરાવડાવે છે. મતલબ કે થોડા પૈસા માટે એ લોકો કદાચ એ કરતા હોય, સેલ કરતા હોય કે પછી સેલિંગ કરાવતા હોય, પણ આપણે એવું નથી કરતા. આપણે ચંદ પૈસા વૈસા નથી લીધા આ બુકના, આપણે વાંચવા માટે સ્પેશિયલિસ્ટ મંગાવી છે.
બુક મંગાવી છે. દેખો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભાગ 3 છે, ભૂગોળ ભાગ, ટોટલી ભાગ હું તમને રિવ્યૂ કરી દેવાનો એટલે તમને ખબર પડી જશે. ભાગ 1 છે, 2 છે ને ભાગ 3. આ બુક છે ને, એ બુક પહેલી વાત બુક ગુજરાતીમાં જ છે, એ અહીંયા આગળ ગુજરાતમાં નથી બની. પહેલી વાત, ગુજરાતમાં નથી બની. ટોપર્સ નોટ્સ આ છે ને એ રાજસ્થાનમાં બનેલી બુકો છે. આ ત્રણે ત્રણ બુક છે ને એ રાજસ્થાનમાંથી બનેલી છે અને મેં કુરિયર કરાવીને ત્યારે રાજસ્થાનથી કુરિયર દ્વારા આપણા એડ્રેસ પર મોકલે છે આ લોકો. અને આ ટોટલ આની ફી ને ત્રણની ભોગવી છે, મૂલ્ય આને 999 છે એકના. ને આની અંદર જે કોર્સ આપવામાં આવેલો છે એ કોર્સ આમ જે અલગ અલગ કોર્સ છે ને એ અડધો હિન્દીમાં છે, અડધો ગુજરાતીમાં છે, અડધો અટપટી લેંગ્વેજમાં છે, મતલબ કે ત્યાંની કદાચ લોકલ લેંગ્વેજમાં બી હોઈ શકે. તો સો ગાઈસ, આ ત્રણ બુક છે. એમાં પહેલી બુક છે ને એમનું હું તમને થોડું કહી દઉં. પહેલી બુકમાં બંધારણ, તર્ક, માત્રાત્મક યોગ્ય, ગુજરાતીમાં સમજણ, મતલબ કે આ ત્રણ ભાગ ત્રણમાં આ વસ્તુ આપેલી છે. એની અંદર બેક કેમેરાથી તમને હું દેખાડીને મતલબ કે રિવ્યૂ આપું છું. સો ગાઈસ, ભાગ પહેલાંને આપણે રિવીલ કરી નાખીએ. ચલો, આને કદાચ પરમિશન ના હોય પણ તોય છતાંય હું રિવીલ કરું છું આ બુકની છે એ. બાકી અહીં આગળ દેખો, ગુજરાત, ખાલી એક વસ્તુ મુખ્ય કાર્યાલય ટોપર્સ not, બરાબર દેખી શકો છો, ઉદયપુર રાજસ્થાન. દેખો, આવીને રાજસ્થાનથી. આમાં આ બધું એ છે, બંધારણનો પરિચય, બંધારણ ભાગ ને જે મતલબ આ ટોપિક મેં વાંચ્યા બી છે, અનુચ્છેદ ને એ છે બધું. આની અંદર આવી રીતે લખેલું છે, મતલબ હેન્ડ રાઇટિંગથી લખેલું છે અને એટલું શોર્ટ લખેલું છે ને દોસ્તો કે તમે કન્ફ્યુઝ થઈ શકો છો. બાકી જે નવા સ્ટુડન્ટ છે એ ટોટલી કન્ફ્યુઝ થશે. દાખલા અંદર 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 ગણેલા છે. હું માનું છું કે પહેલો ભાગ પહેલો છે, ભાગ ટુને આપણે એકવાર રિવાઇઝ કરી દઈએ. જ્યાંમાં ટોટલી આપેલું છે વૈદિક કાળ, વર્ણમાળા, અનુજાત શત્રુ, બૌદ્ધ, શંકરાચાર્ય, મતલબ ટોટલી એમ તો આપ્યું જ છે. દેખો, અહીંયા આગળ દેખો, મેથડ હિસ્ટ્રી ઇંગ્લિશમાં છે આ વર્ડ. પછી મહેસૂલ વિભાગ, સ્વરાજ. આમાં અંદરની સાઈડ અમુક અમુક જગ્યા પર જે હિન્દીમાં આપવામાં આવેલું છે, મતલબ કે દેખો, આ છે હિન્દી વર્ડ યુઝ કરેલા છે. મતલબ કે જે નવો સ્ટુડન્ટ હશે ને એ ટોટલી કન્ફ્યુઝ થશે જ, હું કહું છું કે કન્ફ્યુઝ થશે જ. અને એવી રીતના શોર્ટ આપેલું છે ને, દેખો, દેખો, અહીં આગળ હિન્દીમાં આપેલું છે, હિન્દીના વર્ડો આપેલા છે, હિન્દીમાં એ લખેલું છે. તો હું કહેતો હતો ને કે અમુક વર્ડો બધા હિન્દીમાં લખેલા છે, અહીં આગળ હિન્દીમાં લખેલું છે. દેખો, હિન્દી, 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 હિન્દી. ગુજરાતીમાં અમુક વસ્તુ ગુજરાતીમાં આપી છે, અમુક હિન્દીમાં આપી છે. મતલબ આખી બુક જે હેન્ડ રાઇટિંગમાં લખેલી છે આવી રીતના. આ છે ટોપર નોટ 2 ભાગ 2 અને ટોપર નોટ ભાગ 3, જેમાં ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી આપેલી છે. આવી રીતે રિવ્યૂ કદાચ કોઈ ના આપ્યું હોય, પણ હું આપી રહ્યો છું. ભૂગોળમાં ભૂગોળ બહુ મસ્ત આ લોકોએ સમજાવે છે શોર્ટમાં, દેખી શકો છો. આમાં આટલા વિષયો આવી જાય છે. તમને હું વિષયો પાછા તમારે લેવી હોય તો કહી દઉં છું કે બંધારણ, તર્ક અને માત્રતા, યોગ્યતા અને ગુજરાતી સમજણ, પછી ભાગ 3 ઇતિહાસ અને સંસ્કૃતિ આવી જાય છે, અને ભાગ 3માં ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી બે વસ્તુ આવી જાય છે. આવી રીતના કંઈક છે. સો દોસ્તો, આ રીતના કંઈક બુકો છે ત્રણ, અને ત્રણની અંદર હેન્ડ રાઇટિંગ આપેલી છે. લેવી હોય તો એક વસ્તુ હું જરૂર સજેસ્ટ કરી તમને કે આ બુક લઈ શકાય, એવું કંઈ નહીં કે ના લઈ શકાય, પણ જ્યારે તમારી તૈયારી કમ્પ્લીટ થઈ ચૂકી છે અને તમે રિવિઝન કરવા માંગો છો ત્યારે આ બુક લેવાય, કારણ કે આ બુકની અંદર બિલકુલ શોર્ટ અને ફેક્ટ ડેટા આપેલા છે. તમારી જોડે જો માહિતી ના હોય અને તમે આ બુક પરચેસ કરી લીધી હોય તો તમે વાંચશો ને તો તમે કન્ફ્યુઝ, કન્ફ્યુઝ ને કન્ફ્યુઝ, ટોટલી કન્ફ્યુઝ થઈ જશો, કારણ કે બિલકુલ આ લોકોએ ફેક્ટ ડેટા મૂક્યા છે અને શોર્ટ મૂક્યા છે. મતલબ ટોપર એટલે ટોપર નોટ્સ નું ટાઇટલ બી એ લોકોએ એટલા માટે જ આપ્યું છે કે કદાચ બિલકુલ શોર્ટ ફેક્ટ, જેમ કે પાર્ટ છે તો પાર્ટ 1નો એકદમ નીચોડીને સાર કાઢેલો છે આની અંદર. તો તમે પહેલાંની પહેલાં જો બુક મંગાવવા માંગતા હોય તો મંગાવી શકો છો. I don't know, કારણ કે હું કોઈ આનું એડ વેડ કરતો નથી, આ તો ખાલી બુક રિવ્યૂ કરું છું તમારા માટે. જો તમારે મંગાવી હોય છે ને, જો નવા કોન્સ્ટેબલના જ ખાલી વિદ્યાર્થી મિત્રો છે ને, તો કોન્સ્ટેબલના વિદ્યાર્થી મિત્રો જેને સિલેબસ પૂરો ખબર જ નથી એને ડાયરેક્ટ બુક મંગાવી છે ને તો બિલકુલ ના મંગાવતા, મની વેસ્ટ છે. અને જો અગર સિલેબસ જેને કમ્પ્લીટ કરેલું છે, એક બે વાર સિલેબસ કમ્પ્લીટ વાંચી અને એક્ઝામ દેવા માટે બિલકુલ પરફેક્ટ રેડી છે અને એને રિવિઝન કરવું છે ને તો આ જરૂરથી આ બુક મંગાવજો. અને તમને શોર્ટ સારથી સમજાવેલું છે તો તમને આ યોગ્ય જે એ થશે, મતલબ કે યોગ્ય રૂપ થશે જ. આ બુક બિલકુલ આમ બિલકુલ વાહિયાત બુક નથી, બુક છે, પણ એક વસ્તુ છે કે ગુજરાતની બહાર બનેલી બુક છે, ઉદયપુરથી ટ્રાન્સપોર્ટ થાય છે ટોપર્સ not. અને આપણી મેડમ બહુ એડો આપે છે ને તો બસ આ બુકની જ આપે છે અને આપણે બુક મંગાવી રાખી છે અને બસ બિલકુલ શોર્ટ બુક છે એટલું કહું છું, બરાબર. હું બુક વિશે ખરાબ પણ નથી બોલતો, બુક વિશે સારું પણ નથી બોલતો. મતલબ બંને રીતના હું કહું છું કે બુક નવા સ્ટુડન્ટ માટે આવી છે અને જે ઓલરાઉન્ડર છે મતલબ એના માટે આવી છે, બરાબર. એટલે જે કોન્સ્ટેબલમાં નવા સ્ટુડન્ટ છે એ લોકોને હું નમ્ર અપીલ કરું છું કે તમે આ બુક ના લેતા, અને આ બુક લેશો તો તમને શોર્ટમાં મટીરિયલ છે અને તમે વાંચશો તો તમને ખબર પડવાની છે નહીં, કારણ કે એને ખબર પડે નહીં તો કોન્સેપ્ટ ક્લિયર થવાનો નથી, કોન્સેપ્ટ ક્લિયર થાય નહીં તો તમારો માર્ક્સ આવવાનો નથી, બરાબર. એટલે વિથ ડિટેલ તમે બુક હોય તો મંગાવી શકો છો. અને જે સ્ટુડન્ટ કમ્પ્લીટ પ્રિપેર છે, એક્ઝામ આપવા બિલકુલ રેડી થઈ ચૂક્યા છે, એ લોકો આ બુક મંગાવી અને માર્કેટમાં ધૂમ મચાવી શકે છે, મતલબ કે પોતાની તૈયારી એકદમ પરફેક્ટ કરી શકે છે અને સારું મેરિટ લાવી શકે છે. બાકી હું વાંચું છું અત્યારે, પણ બિલકુલ શોર્ટ છે એટલા માટે તમને કહું છું ને, હેન્ડ રાઇટિંગ છે તો અમુક રાઇટિંગમાં અમે થોડુંક દેખાવામાં તકલીફ પડે છે, કારણ કે અમુક ઘૂસાઈ ગયેલી રાઇટિંગ છે તો આપણે સુધારવી પડે છે. આ તો પછી અમુક વસ્તુ ખબર નથી હોતી ને તો બહુ કન્ફ્યુઝન થાય છે કે બીજી બુક ખોલીને દેખવું પડે કે આમાં શું શું હતું, કે પછી ઇતિહાસ, હિસ્ટ્રી બધું ટોટલી આપણને આગળની વસ્તુ ખબર હોય ને તો આ બુકની અંદર તમે જરૂરથી આગળ તમે એ કરી શકો છો, ફાયદો લઈ શકો છો. તો બસ આ હતી ટોપર્સ નોટની માહિતી. અને જો ટોપર્સ not મંગાવવાના હોય તો તમે બસ નવા સ્ટુડન્ટ હોય તો ન મંગાવતા, અને જૂના સ્ટુડન્ટ હોય ને એક્ઝામ દેવા બિલકુલ રેડી હોય ને મંગાવવાની ઈચ્છા ધરાવતા હોય તો મંગાવી શકો છો. બાકી વિડીયો કેવા લાગ્યો? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી શોર્ટ ફેમિલીને થોડી આપણે મોટી કરીશું એના માટે. જય હિન્દ, જય ભારત. મળીએ છીએ જલ્દી નવા વિડીયો સાથે, તબ તક બાય.